નિરત મહારાજ કી જય. પધારેલા હરિગુરુ સંત કી, સનાતન ધર્મ કી જય. આજના મંગલ પ્રસંગમાં ડીસા અને વળી અમારે રીજમેટ મુકામ ભક્તરાજ અમારે સ્વરૂપભાઈ અને તેમનો સમગ્ર પરિવાર રામભાઈ અને શ્રવણભાઈ અને પેલું શું નામ, સુરેશભાઈ, સ્વરાબજીનો સમગ્ર પરિવાર મળી અને ભક્તરાજ સ્વરાબજીના પિતાશ્રી પૂજ્ય રાયસંદાના નામ સ્મરણ નિમિત્તે દર વર્ષે યાદ કરી અને આવો મહેમાન રાખે, ધનનો સદુપયોગ કરે. કોટી કોટી વંદન. ખરેખર તો દર વર્ષે પણ આવા સંતો બોલાવી, જેમ ભગીરથે આકાશથી ગંગા ઉતારી એમ આજે જ્ઞાન ગંગા ઉતારી છે. અને આજે આપણને સત્સંગનો લાભ મળવાનો છે. સંતો, શાસ્ત્રો, વેદ, પુરાણ, વાણી એ આપણને માર્ગદર્શન આપે છે. માટે કરીને કીધું કે એક શબ્દ ગુરુદેવ કા તાકો અનંત વિચાર, થાક ગયા મુનિજન પંડિત વેદ ન પામે પાર. એ કે આજે સંતો આપણને સત્સંગનો લાભ આપવાના છે. અને અમારા હરજીરામ મહારાજે સરસ આગળ વાત કરી હતી કે અંધશ્રદ્ધા ના હોવી જોઈએ. એક અને અંધશ્રદ્ધા એક અને શું કે આપણે જે નથી અને માની બેઠા છો એને અંધશ્રદ્ધા કહેવાય. જે સંતે ભારતનો ભગવાન કહેવાય. સાખી બોલે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ ગુરુએ નમઃ. જો પથરાની મૂર્તિમાં તમને પતિત આવતું હોય, તમને વિશ્વ આવતો હોય અને જો તમારું કામ થતું હોય તો આ પ્રગટ મૂર્તિઓ છે. તમે એ પથરાની મૂર્તિમાં વિશ્વાસ રાખો એટલો અમના ઉપર વિશ્વાસ નહીં રાખતા હોય તો આપણું કાર્ય ના થાય. અને જો એટલો વિશ્વાસ રાખો તો કાર્ય થાય થાય ને. એક એક ગોરખનાથ મહારાજે કીધું કે મંછા મારણી ગોરખ દુ જાગતા નર શેવ તને મળે નુરી જન દેવ. ગીતાની અંદર શ્રી કૃષ્ણ પરમાત્માએ વાત કરી, અર્જુન હું યોગ્ય યોગ્ય જન્મ ધારણ કરું છું અધર્મનો નાશ કરવા, ધર્મની સ્થાપના કરવા માટે. તો આ જ સંતો અધર્મનો નાશ કરે છે અને ધર્મની સ્થાપના કરે છે. એ કે સંતો પ્રત્યે ખૂબ વિશ્વાસ. સંતોએ કીધું કે વિશ્વા વિનાની વેલી સુકા સીતી મારી ચેલી. એ તો આપણે સાખી બોલો દરેક વાણીની અંદર કીધું કે ખાલ પડાવું મારા શરીર તણી, તેની શિલાવું મારા ગુરુને મોજડી. અને આ ગાયે મેળ પડે એવો નથી, પણ જેવું ગવરાય એવું જીવન બની જાય તો બેડો પાર થઈ જાય. કે સંતો પ્રત્યે ખૂબ જ વિશ્વાસ રાખજો, મહાપુરુષો આપણને લાભ આપવાના છે. અહીંયા મહેસાણા સામેત્રાથી આત્મારામ મહારાજ પધાર્યા છે, એ પણ આપણને ખૂબ લાભ આપવાના છે. આજના ભજનમાં પૂજ્ય સારજીરામ મહારાજ સામેત્રાથી પધારેલા પૂજ્ય આત્મારામ મહારાજ, ધુંબરથી પધારેલા પૂજ્ય ઉમેદરામ મહારાજ, અહીંયા ડીસાથી પધારેલા પૂજ્ય મિયાચંદ મહારાજ, kharedaથી પધારેલા પૂજ્ય જવનરામ મહારાજ અને અહીંયા ડીસાથી પધારેલા પૂજ્ય રવજીરામ મહારાજ, ધુંબરથી પધારેલા પૂજ્ય સગ્રમદાસ મહારાજ અને અહીંયા કલોલ ગોરીસણાથી પધારેલા પૂજ્ય કનુરામ મહારાજ, નામી અનામી દરેકે ભજનમાં પધારી આપણને આવો દર્શન પરસનનો લાભ આપ્યો. કોટી કોટી વંદન. આટલો કઈ મારી વાણી વિરામ આપો. સદગુરુ ભગવાન કી.